સમગ્ર દેશમાં ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે, ત્યારે વડોદરામાં યોજાઈ રહેલ વિધાનસભા પેટા ચૂંટણીમાં પણ ભારે રસાકસી જોવા મળી રહી છે. ભાજપ તથા કોંગ્રેસના ઉમેદવારો પોતપોતાનો જોર દેખાડી રહ્યા છે. વડોદરાની 136 વાઘોડિયા વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર કનુ ગોહિલ મેદાન મારી જશે તેમ લાગી રહ્યું છે, ત્યારે આજરોજ વાઘોડિયા વિસ્તારમાં જરોદ ગામ ખાતે કોંગ્રેસના ઉમેદવારના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં કોંગી કાર્યકર્તાઓ તથા જરોદ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના ઉમેદવારને જીતાડી લાવવાની બાંહેધરી આપી હતી. જરોદ ગામ ખાતે કોંગ્રેસના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર તેમજ વાઘોડિયા વિધાનસભાના ઉમેદવાર કનુ ગોહિલ સહિત મોટી સંખ્યામાં સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા.
કે હું અપક્ષ તરીકે ચૂંટાયો હતો વાઘોડિયાની અંદર. ભારતીય જનતા પાર્ટીએ મને બોલાવીને ટિકિટ આપેલી, મેં ભારતીય જનતા પાર્ટીમાં ગયો નહીં અને ભારતીય જનતા પાર્ટીને હું ત્યાગ આપી દીધો છે. એને શાના માટે આપ્યું છે? ભારતીય જનતા પાર્ટીના અંદર હું એગ્રોના ચેરમેન બન્યો હતો અને એગ્રોના ચેરમેન બન્યા પછી 300 કરોડનું કૌભાંડ પકડ્યું હતું. એમાં એમડી, મેનેજર, આસિસ્ટન્ટ મેનેજર બધાને સસ્પેન્ડ કરાયા હતા. એના આધારે ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ ના આપી. એટલે ભારતીય જનતા પાર્ટી એના અંદર જેને જવું હોય, કરપ્શન કરવું હોય, ગુંડાગીરી કરવી હોય, ઓઇલ ચોરી કરવી હોય તો ભાજપમાં જાઓ અને ત્યાં વોશિંગ મશીન છે ત્યાં ધોઈ જાઓ અને ચોખ્ખા થાઓ. એટલે ભાજપની આજે આ નીતિ છે, એટલે ભાજપ છોડ્યો છે.
પ્રચંડ બહુમતથી, પ્રચંડ આવકારથી લોકો એમને આવકાર્યા છે. લોકો ઉમળકાથી અમારી સાથે જોડાઈ રહ્યા છે. એટલા જ ભાવથી વાઘોડિયા તાલુકામાં પણ લોકોનો અમને જન આશીર્વાદ મળ્યો છે. પ્રચંડ બહુમતીથી લોકો અમારી સાથે જોડાયા છે. બધાનો અમને વિશ્વાસ છે કે જે ઉત્સાહ અને ઉમંગથી વાઘોડિયાના મતદારો અમારી સાથે જોડાયા છે, એટલે વાઘોડિયાના મતદારો આ વખતે જડમૂળથી કોંગ્રેસને ટેકો આપશે અને ભાજપના મૂળથી ઉખેડીને ફેંકી દેશે એવો વિશ્વાસ છે અમને.